માંગરોળની નવાપરા જીઆઈડીસીમાં આવેલ એક યાર્ન બનાવતી એક કંપનીમાં આગ લાગતા ફાયર વિભાગની ટીમો ઘટના સ્થળે દોડી ગઈ હતી. ભારે જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવાયો હતો. સુરત જિલ્લામાં વધુ એક આગની ઘટના સામે આવી હતી. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નવાપરા જીઆઈડીસીમાં યાર્ન બનાવતી સાઈ લક્ષ્મી ટ્વિસ્ટર નામની કંપનીમાં વહેલી સવારે કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ફાયર વિભાગને જાણ કરાઈ હતી, જેને લઈને અલગ અલગ પાંચ ટીમો સ્થળ પર દોડી ગઈ હતી અને કલાકો સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લીધો હતો. બનેલી આગની ઘટનામાં મિલ સંચાલકને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું હતું.
કીમ ચાર રસ્તા સાંઈ લક્ષ્મી ટેક્સ મિલમાં યાર્નનું મટીરિયલ છે, જેમાં આગ લાગેલ હતી, જેનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને મળેલ હતી ને ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક જે કામગીરી હાથ ધરી છે ને હાલ કામગીરી ચાલુ છે આગ ઓલવવા માટેની. ને
કેટલા ફાયર ઘટના સ્થળે?
જી, અત્યારે પાંચ ફાયર બ્રિગેડ છે હાલ ઘટના સ્થળે. સુમિલોન છે, બારડોલી ફાયર બ્રિગેડ છે, માંડવી છે.
Bureau report, S24 news, Surat.